ઝાલોદ વિધાનસભાના ગુલતોરા ગામે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય પંચાયત યોજાઈ. આજ તારીખ 8/12/2025 સોમવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના વિસ્તારમાં ગુલતોરા ગામે આજ રોજ કિસાન ન્યાય પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ વિધાનસભા પ્રમુખ અનિલ ગરાસિયાની આગેવાનીમાં યોજાયેલી આ પંચાયત દરમિયાન સ્થાનિક ખેડૂતોએ તેમની સમસ્યાઓ અને હકોની માંગણીઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશ બારિયા અને જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા પણ હાજર રહ્યા હતા. પંચાયત દરમિયાન ખેડૂતોના હાલના પ્રશ્ન, ખેતી સાથે જોડાયેલી પડકારો તથા ખેડૂતોને ન્યાય મળે તે દિશામાં કરવાના પગલાં અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.